દુણેઠા ખાતે કોળી પટેલ સમાજ હોલની બાજુમાં પાણીની લાઈનમાં ભંગાણ પડતા આશરે એક મહિનાથી પાણીનો બગાડ થઈ રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયોને ધ્યાનમાં લઈ દમણ પ્રશાસન એમના પર ધ્યાન દોરી આ ભંગાર પડેલી પાણીની લાઈનને રિપેર કરી પાણીનો વેડફેર થતાં અટકાવે એ જરૂરી બન્યું છે.
આજે વિડીયો મેં બનાવ્યો છે એ એક બહુ નુકસાનભર્યું કામ થઈ રહ્યું છે. આજે આપણી મધુબેન ડેમથી જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દુણેઠા પ્લાન્ટમાં લગભગ લાઈન આવેલી છે. લગભગ આ પાણી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તળાવની અંદર જાય છે કે પછી ત્યાંથી સપ્લાય માટે જાય છે, પણ અહીંના આ વાલ લૂઝ હોવાથી આ પટેલ સમાજ હોલના સામે કોસ્ટલ હાઈવે ઉપર આ ની બાજુમાં સામેની બાજુમાં વાલ બનાવવામાં આવેલ છે. તો આ વાલમાંથી એટલું બધું પાણી નીકળ્યા કરતું છે અને એટલું બધું વેડફાઈ રહ્યું છે. આજે એક મહિનો થઈ ગયો પણ કોઈ તંત્ર જાગતું નથી, કોઈ વિભાગ કયા વિભાગને લાગે છે કંઈ ખબર નથી. તો વહેલી તકે આ વાલ બનાવી અને આ પાણીનું બગાડ રોકે એવું મારે જણાવવાનું છે. આજે આપણે એક પાણીનું નળનું કનેક્શન લેવાનું હોય તો કેટલા બધા આપણને વાંધા પડી જાય, અને તે બી લીગલ. દર મહિને જે મીટર ભરે એનું પૈસા ભરવાના હોય છે આપણે, છતાં પણ આપણને પાણીનું કે નળનું કનેક્શન મળતું નથી. હા, અને જે જીવન જરૂરિયાત વસ્તુ છે મનુષ્ય અવતાર માટે. અને આજે વાલમાંથી જે પાણી નીકળી રહ્યું છે, આજે એક મહિનો થઈ ગયો છે પણ કોઈ તંત્ર સજાગ નથી. તો આ કેટલું પાણી, આશરે કેટલા હજાર લીટર પાણી નીકળી ગયું છે કે એનો કોઈ હિસાબ જ નથી. અને આજે કયા કયા અમુક અમુક એરિયામાં કોઈ જગ્યા પર પાણી નથી, લોકો પાણીના માટે ફાંફા મારે છે. ભલે મધુબન ડેમથી આ પાણી આવતું હોય વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં, પણ આ વાલને ફિટ કરવાની જરૂર છે. તંત્ર સજાગ થાય એવી મારી માંગ છે. બાકી કોઈ વિરોધ નથી આપણો. જય હિન્દ, જય ભારત.